શું તમે હાથ પગના દુખાવા, ગોઠણના દુખાવા, કમરના દુખાવા જેવા શારીરિક કોઈ પણ દુખાવાથી પરેશાન થઈ ગયા છો? તો હવે ચિંતા કરવાની જરૂર નથી. અમે લઈ આવ્યા છીએ નારદ ઔષધ ભંડારનું આ નારદ malish tel. આ તેલનું દિવસમાં બેથી ત્રણ વાર હળવા હાથે માલિશ કરવાથી હાથ પગનો દુખાવો હોય, ગોઠણનો દુખાવો હોય, નસ દબાતી હોય, શારીરિક કોઈ પણ દુખાવામાં ખૂબ જ આરામ આપે છે. એની સાથે સાથે અમે આ વાતારી ચૂર્ણ આપીએ છીએ. આ વાતારી ચૂર્ણ સવારે એક ચમચી અને સાંજે એક ચમચી લેવાથી શરીરમાં સુસ્તી, બેચેની, કળતર જેવા શારીરિક તમામ દુખાવામાં ખૂબ જ આરામ આપે છે. હમણાં થોડો ટાઈમ પહેલાં જ આ કેતનભાઈ દુખાવાની દવા લઈ ગયા હતા. આપણે એનો અનુભવ જાણીએ. ચાલો મિત્રો.
પગમાં અને કમરમાં મને વધારે દુખતું હતું. ઘણી દવાઓ લીધી પણ બહુ અસર નહોતી થતી. આ તમારી ત્રણ ચાર દિવસ થયા આ તેલ લગાવ્યું અને આ સવાર સાંજ આ ફાકીથી મને ફૂલ રાહત છે. એમ કહેવાય કે હવે એમ લાગે છે કે આ જડમૂળથી આ ઘણો આરામ થઈ ગયો.
અને આના સિવાય શરીરના દુખાવા કે શારીરિક દુખાવા સિવાય તમને કોઈ પણ બીજી બીમારી હોય, ડાયાબિટીસ હોય, હરસ હોય, પથરી હોય, દાદર હોય, સોરિયાસિસ હોય જેવી ચામડીની કોઈ પણ અન્ય બીમારી હોય તો તમે અમારી પાસે એકવાર મુલાકાત લઈ શકો છો. તમને ખૂબ જ અસરકારક અમે આયુર્વેદિક દવા આપીશું. તો આ દવા મંગાવવા માટે સ્ક્રીન ઉપર આપેલ નંબર ઉપર સંપર્ક કરો અથવા નારદ ઔષધ ભંડાર, જેતપુર એકવાર અવશ્ય મુલાકાત લો.